જય માતાજી મિત્રો, તો આજે અમે આવ્યા છીએ અમારા સ્ટુડિયે, એટલે કે રેકોર્ડિંગ સ્ટુડિયે. તો અમારી ઓફિસમાં હવે અમે બધા જશું અને અલ્પેશભાઈ ઠાકોર, એમને તો તમે બધા ઓળખતા જ હશો, તો એમની પણ તમને મુલાકાત કરાવીએ. વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
તો વિપુલ ખરીદી કરવા આવી ગયો હે ભાવા અંગાત ને ભાવો હવે વિચાર કરે કે લક્કી લઉં કે બ્રેસલેટ લઉં ને મને આજે બી ખાલા ફેરથી કટ શીખવાયો, કટ બોલે હું શીખવાડું એ બોલ કી.
નહીં બોલો, મને આવડત છે, આવડત છે.
આ વિષ્ણુલાલે પણ કટ શીખવાડે પણ ગેડો શીખતો નહીં. ઓ ભાયા બોલો.
કશું નહીં, આજે આપણા નવા સ્ટાફમાં નવા મેમ્બર આયા ઉંદાજી કપૂરજી, ગામ અબલિયાસણ.
હા હા, આ તો આખું તમારું એડ્રેસ આલી દીધું હે.
એ બ્લોગ પહેલા બનાવતા હતા,
આપણે કે વેરા પાપી ફાળવાનું નથી
પણ એના પહેલા બ્લોગર જ હતા, પણ હવે ઈવન કોઈ સપોર્ટ આપવા વાળું નહીં ને આખા ગામમાં, એટલે એ
એ એટલે કે તમે પાછા વ્લોગ ચાલુ ના કરતા હો, છે કે માણસોનો વધી ગયા એ એટલે પબ્લિક ને થઈ ગયું એક એક બ્લોગ જોશે ને તો ટાઈમ જતો રહે એમ છે આખો દિવસ.
આખા વાહપુરમાં બ્લોગરનું શીખવાડ્યું હોય તો એક જ આપણે પાસે શ્રવણભાઈ રહ્યા ને,
હા,
કાળું લે લે,
ચિયા શ્રવણભાઈ?
શ્રવણભાઈ આપણે બદલુભાઈ રહ્યા.
ના, પેલા ભાઈ અમે ચાલુ કરી હતી બ્લોગ ચાલુ પેલા કર્યો હોય ને તો અમારા લાલભાઈ ચાલુ કર્યો હતો ને બીજો નંબર કનો હતો શિખર?
હવે પા વિડીયો બ્લોગ લાયા રે, હવે પા હવે વિડીયો બ્લોગ લાયા પા, નહીં વિડીયો બ્લોગ લાયા.
પા લઈ લો ગેડો થી
એ ચાલુ કર્યું,
કહેવાનું છે ને, એ પૂછી બીજા કોકને ફોન કરી શું છે?
ચેનલ બનાવી.
બ્લોગર.
હું તો ખાલી ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં.
હે એવું એમ હું બ્લોગ બનાવતો હતો
તો હવે સરવાણ આવી ગયો ઘેરથી.
એટલે ડાયરેક્ટ એને બહાર તો જોઈ ગયો છે ગેડા.
કઈ ન આવ્યો એને કેટલા વર્ષ થયા?
ગેડા ઉતારજે, એક બનાય, એક ક્લિપ બનાય
17 વર્ષ થયા.
હાલ નહીં બનાવવાની.
તો આપણે સ્ટુડિયોમાં જઈએ બે જણા
ના, સ્ટુડિયોમાં નહીં એન્ટ્રી તમારી.
સ્ટુડિયોમાં જઈએ. જો બના તો રોહિત સ્પ્રે નખાવે હે શિખર, એના હની સ્મેલ આવી ખબર નહીં. ભાઈ ઊંઘ હે તને કોઈક ઉજાગરો લાગે હે.
રાતે નતા ગયા.
ચોકણ સાળંગપુર ને ના મને ખબર હોય ને તું ગયો સોગનથી.
ખબર છે તો પણ પૂછું. હે માતાજી.
એટલે મૂકું સિદ્ધપુર ગયા પેલી આપણે ફ્રેન્ચાઇઝી આલી હે, મૂકું એ જેલા હે. એટલે પછી વહેલા હવાર ખબર પડી કે સાળંગપુર. પણ અમે નકશો જોયો ગુજરાતનો, તે શ્રવણ કે તમે આ જગ્યા પર ગયેલા એ સાળંગપુર દર્શન છે તો
હોય તો હવે આપણે ભરતના મોનતા હતી.
મોહનતાજી દર્શન છે મંદિરમાં
9 વાગે કમ્પ્લીટ. અમે 8:45 પહોંચ્યા, અંદર બેસી ગયા મંદિરમાં, સીધા દર્શન કરી રહ્યા, તરત બંધ.
બને એમ તો સૌથી સારું કે સાળંગપુરમાં હનુમાન દાદાના દર્શન છે. જો વિપુલ તો બેઠો બેઠો હોય છે મારા હોમું.
તો
હે બોલ બોલ બોલ, તાર દિલ્હી આવીને મારે બોલવાનું હોય કન.
ના, કશું વાંધો નહીં. સારા સપોર્ટ આપણા બેને રહેવાનો, બરોબર મિત્રો? તો દિલીપ જે કોન્ટેન્ટ બનાવવા દિલીપ એ તમે જોઈ શકો. અને આપણે કાલે એમ કીધું કે વસાપુરનું જે ગોમ તો ખરી, પણ અમારું જે અમે ગામમાં જઈએ ને તો અમે પગલા
આ શું લાગે? એ આપણા હારી શું લાગે? માતાજી મિત્રો, અમારી SB shopping માં ભાવ પણ આવી ગયો હે. અમારી શોપિંગ ભાઈ ના, આ વિડીયો નહીં ઉતારવા દેતો મને. ચાલુ બા, શાંતિ.
એટલે એમ ના કહેવાય એની SB shopping.
તો આવ્યો, ફેરથી વિડીયો ચાલુ કર્યું, બોલ.
ભાઈ, આગળ હું બોલી ગયો પણ દિલીપે શૂટિંગ ચાલુ નતું કર્યું. તો દિલીપે ચેનલ બનાવી છે વ્લોગની, બરાબર? તો આ ચેનલને ફૂલે ફૂલ સપોર્ટ કરજો.
નવા નવા વ્લોગ ને લે, નવા નવા વ્લોગ ને કે.
મહેન્દ્ર તો મને બહુ સપોર્ટ કરે ખરેખર.
એમાં અવનવાર પેલા વ્લોગ આવતા રહે, બરાબર?
એ તો ચાહક મિત્રોને ખબર હે કે કઈ રીતનું વિડીયો શૂટિંગ હું કરું ને મહેન્દ્રને ખબર હે.
ના, કાલે ના બીએમ ઘેર જ છે.
ને આમાં ફૂકાકો માસ્ક પહેરીને બેઠા હે. માસ્ક તો ઉતારો.
બીએમ કાઢી
હા,
તાપ ના લાગે એટલે, તાપ લાગે એટલે લુખાઈ જાય માસ્ક.
ના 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 ના, કાલ મારા હેરી ના
અભિકતા પહેરવું કોઈ
પહેરેલું જ છે.
બીએમ કાઢી જ નહીં મેળાવી.
એ દોરો આપણો નહીં.
નંબર જોવાનું 742.
આ છે ભાવેશ ને આ ભાઈને તમે ઓળખતા હશો, ખાસ કરીને જીમના માણસો ભેગા થયા એટલે આપણે હવે વચ્ચે ના બોલાય. હા નિર્મલસિંહ, જો આ જોજે, આ જોજે, આ ચો આવા દુઃખ લઈને મારે.
બાકીના બે ચાર બોલાવો ને લોગો.
25 નહીં, આ નવો પાછો હું હમણે અમે તો એક વીઘો જમીન રાખવાના, અમે એક વીઘો રાખવાના જમીન 20-20 હજાર રૂપિયા કરીને એમાં બ્લોક ગોમનું નામ આપવાના અને એ બધા રહેવું, ખાવું પીવું, જલસા એ કરશું. એક નવો બ્લોગર છે પણ એ તો નહીં મજા આવતી એ બ્લોગર અંગાત, એના અંગાત પણ આપણે કામ કર્યું. ભાઈ બોલો તમે, ચૂપચાપ નહીં ઉભું રહેવાનું, ગમે તે બ્લોગ બનાવવા આવ્યા ને તમે તો યાર નિર્મલસિંહ ચાલુ બા, વસ્તુ બતાવાડો, વસ્તુ બતાવાડો.
બસ ખાલી ઓટો માર.
વસ્તુ હું લેવું પડશે?
આ બોલો, આ બ્રેસલેટ.
મને તો આના કોઈ ભાવ ખબર નહીં,
અંદાજે
અંદાજે નહીં ખબર.
અંદાજ તો મારો પણ.
અરે જીપી ના
હા, આર્યું આઈજીપી.
તો કશું એક વર્ષ કશું ના થાય,
એક વર્ષ કોઈ ના થાય એને, Full guarantee.
ફૂલ ગેરંટી.
એટલે જ ઉતારો નિર્મલજી, એટલે ચાલુ કરજો.
હા, વિડીયો બરોબર ફોન
ના ના, મારો.
નદીજી આવો, અમારા ડેપ્યુટી મેયર આવ્યા છે ગાંધીનગરના. અમને.
ચાલો કરો. આ છે આપણા ગાંધીનગરના ડેપ્યુટી મેયર. અરે વાહ, મજા. અરે વાહ, આપણા ડેપ્યુટી મેયર છે ગાંધીનગર. તમે લોકો હમણાં આવ્યા હતા ગાંધીનગર પેલા?
પણ નીકળી ગયા આપણાથી.
કેમેરા જોવું છે ને આપણે.
કુમ પગલે રૂમ ઝૂમ રથડે, પૂર્વા ફઈ આવો તમે મારે ઓગણે. હો દીન દયાળી માવલડી, કુમ કુમ પગલે રૂમ ઝૂમ રથડે, પૂર્વા ફઈ આવો તમે મારે ઓગણે. જય ગુરુ.
બીમારી પાણી અને જમવામાં જ આવે. પાણી છે ને, પાણી.
આઈફોન કરતા આમાં સારો, આમાં લઈ લો ને. આઈફોન કરતા આમાં સારો આવે. તે આઈફોન જ છે. એવું આઈફોન છે મુકેશ મને કઈ
આ થોડું હું અબુ ગયું. આજ મમ્મી ખુશ થઈ ગઈ.
રોહિત આવ્યો હે.
એટલે પણ હું રોહિત આવ્યો, રોજ આવ્યો યાર, આખો દાડો યાર મગજનું નસ ખેંચી નાખી યાર.
હું મગજની નસ ખેંચવા માટે જ હોય બેઠો.
એ તારી વાત નહીં. કોણ મારે બનાવવા તો આટલો બધો લોકો હું બનાવું?
રોહિત બોલા મને. એ રોહિત, આપણે વધ રે.
મારે તો રહેવું નહીં.
એ બેકી આ ના ચાલે હોય યાર.
આ બાજુ બ્લોક ચાલુ હોય.
ભાઈ, અમારે તો બ્લોગ ચાલુ જ રહેવાના. રોહિત આવ્યો તો, પણ રોહિત હવે ઓફિસમાં બે છે. એ રોહિત ભાઈ આયા કેવો ઘડીક વાર આવશે. લગભગ ટાઈમ તો ખબર નહીં ફિક્સ કે જેટલા વાગે, રવિવારનો ટાઈમ છે. હા, પેલા ના ભાઈ, આ તો કઈ આમ દબાઈ દીધો, આપણે નહીં આવડતું. વિડીયો ને એમ દબાઈ દીધો, મૂકી દે. હાલ સાઈડમાં મૂક, આપણે પછી મૂકીએ.
આપણે ખાલી ઇન્ટરવ્યુ લેવું, ખાલી કોઈ બીજી ચર્ચા કરવી નહીં. લીલા પછી
મારા વ્લોગરથી એવા કંટાળ્યા ખરેખર.
કોને નહીં લેવા.
આ રોહિતભાઈ.
લે હાલો દીપાભાઈ.
ના બી આવો કે 5 મિનિટ.
ના યાર,
આ રોહિતને કોઈ કોમ, આ રોહિતને કોઈ કોમ હતું.
એ ભુજી.
રોહિત કોમ બોલે.
કાલ કરી દેજો, કાલ કરી દેજો, કાલ કરી દેજો, વિષ્ણુ કાલ એવું કહી દેજો.
ના, તમે કોઈ પર્સનલ મીટિંગ ચાલુ હતી તમારે.
હા,
કાલ પૂરતી અભિ તું વિષ્ણુ કહી દેજો.
રોહિત કોઈક વિડીયો બનાવવા અભિકને લઈને
કાલ કેવું
આ તાર ભેળા તો કાલ
આવ્યો હતો, પણ હું આવી ગયો એટલે હવે રોહિત વિડીયો નહીં બનાવતો.
ગાડી નીચે પડી હતી કે જતી રહી કોઈ ખબર નહીં.
એ રોહિત,
નક્કી ખબર ને તો નહીં ગયા.
કેમ અભિકને બોલાવ્યા હતા?
તો અભિને એમ કીધું કે પછી આપણે શાંતિથી અત્યારે બ્લોગર વધી ગયા છે ને એટલે.
એટલે એક એટલે
એટલે ઉભા રહો, આટલા ટાઈમથી બધા બ્લોગરો હતા, હું જ આવ્યો. હવે આટલા બધા હતા જ લગભગ તમે 7 થી 8 જણા હતા. એ ભાઈ તું આય. આઠમો તો હું આવ્યો. આટલા ટાઈમ પછી હું આવ્યો. મારા પહેલા તું બ્લોગર બન્યો, તો હવે હું એકલો જ દેખાઉં.
ના, આવ્યું નહીં.
એમ કરીને વિડીયો લાગુ કરે.
આ મિત્રો આવવાનો એક થિયરી કે ખોટી ખોટી વાતો કરે અને આ બધા આવી લોબી લોબી વાતો કરે, કોઈ મતલબ નહીં.
આ વિડીયો લાગુ કરે છે,
ઓનો તમે વિચારો કે હું કોઈ મતલબ ખરી જે.
કશો વાંધો નહીં, કોઈ મતલબ નહીં.
વિડીયો લાગુ કરે, મિનિટો ખાલી વધારે.
મિનિટો તો મારી અમે વધી જાય, દિલ્હીનો કોઈ વાંધો નહીં આવતો.
અરે તો હવે હવાથી મને અત્યારે સુધી 12 કેટલા કલાકનો વિડીયો બનાવ? 3 કલાકનો. હવે તમે નહીં બનાવો.
ચાહક મિત્રોને ખબર જ છે કે હું કેટલા મિનિટનો વિડીયો નાખું, એ તો ખબર જ છે.
રોહિત, આ ભાઈનો વગર.
આ વસ્તુ
મારો ભાઈ અટકાઈ ગયો ખરેખર. ઓફિસમાં બહુ લેટ પડી ગયો આર્યો, રીજે બળીને આડ્યો. એક ચેન પહેરાવી દઉં.
ના રે, એમાં છે એમને હિસે ઊંચી બાબતમાં
મારો ભાઈ રીશે બળે ને તો મને વાંધો નહીં, જેમ કે ફોજ આવી ભેગા થઈ ગઈ.
એમને ઈચ્છી બાબતમાં તો કે મને કે ખરી ચી બાબત મને કે ખરી.
તારું શું લેવા આવ્યો તું?
હું એમ કહું કે તું આ બધું વિડીયો બનાવે ને, આ લગે લગે વાતમાં વિડીયો ના આવે.
હા હા, ચો હું લગી લગી વાત તો નહીં.
હા,
જો બ્લોગરનો નિયમ હોય કે જે વસ્તુ ચાલુ હોય ને રિયલ બતાવવાનું હોય.
ખોટું પડે, ખોટું પડે. બધી બધી વસ્તુ ના લેવાય, બધી વસ્તુ ના લેવાય,
આપણે કોમેડી વિડીયો નહીં.
બધી વસ્તુ ના હોય.
કીધું કે મને વોટ્સએપ કરો ત્યારે મેં કીધું કે આ મિશન કરો તમે ઘરેથી નાખી દો. અલ્પેશજી નાખી આપજો.
રોહિત તો રોહિત રીશે બન્યો હોય, ઘડીક રહીને મનાઈ પછી બ્લોગમાં લાવીને પછી ચાલુ કરું. જોઈ લો રોહિત, એકદમની શકલ થોડી રિલેક્સ બતાવી દઉં.
હા, ડેલી ચાલુ.
એડિટિંગ કરાવો. તો મહેમાન આવ્યા છે અમારા ભડતથી. અને આવો ભમરસિંહ. હા રોમ, કોણ લેવા આવ્યું તું ભાઈ? એ રોહિત ઠંડુ ભાઈ કી મેં મહેમાનને જોઈને.
ઠંડો આખો બાટલો લાવ્યો.
હા હા, આવી ગયા બસ બ્લોગમાં. આ બોલો ખરા કોક થોડું. જય માતાજી. બાય. એ રોહિત, એ રોહિત,
આ નહીં, હવે આટલું હાલવાનું મહેમાન ગ્લાસ નહીં.
કટ નહીં આલ્યો ને એટલે મને મારા પર રીજે બળ્યો હે. આ તો મહેમાનને જોઈને આવ્યો હું યાર, તું મને ડાયરેક્ટ રાવકોટ ના પાડ્યો.
હા,
ચમ અમરસિંહ, શાંતિ, મજા? બસ તને હવે આપણે ફોનથી જ વાતો થાય હોમે હોમે. હા, મારે બોલવું છે ને હું આમ કરી દઈએ. એ ભમરસિંહ આવો આવો, રોમ રોમ રોમ, આવો મહેમાન. કેમેરા બતાવો તો પેલું કઈ મારા ચાહક મિત્રોને ખબર કે કોઈ હદ વગરનો કામ કરે.
આવું હાવ ના હોય, તમે સાથે તમે બે જણ મને કરો.
વાંધો નહીં, હવે વિડીયો બ્લોગ બનાવવાનો, રિયલ ઘટના બતાવી પડે બધી. ના, કટ નહીં મળે ભાઈ, કટ લેવા કઈ ન કરે મારી અંગત પણ કટ નહીં મળે.
તો મિત્રો કટે હાલતો નહીં, મારે લેવાનું, હું ભૂલી ગયો તો લેવાનું. અને આ બંકો અંદર હતો.
બોય બી આવી રહ્યો હતો ને, જે પ્રોગ્રામ બની ગયો ને બધો મારા પાસે નહીં મળે. મને ઠંડુ પાય તો હું આલું પછી. એ બધું લેવા નહીં મળે જા.
તો લાઈક કરજો, શેર કરજો ને અમાર મિસ્ટર શ્રવણ ટીમને લાઈક કરજો, શેર.
એટલે આ મિસ્ટર શ્રવણ ટીમ તો અમે કહીએ ખાવાનું બનાવી રહ્યા એમ.
વિડીયો ચાલુ હોય બરોબર.
ચમ વિડીયો ચાલુ તો ખબર નથી.
હા, જો હું ઈલુની કોમેડી જોવા માંડે ડાયરેક્ટ.
એટલું કોમેડી કરે.
કોયલો નતો ટમાટો વાપતો લાખો
એક ગીત ગાઈ લે, મસ્ત સોંગ ગીત ગાઈ લે હેડીક,
ગીત ગાય.
મને
ગીત ગા હેડીક, એલું ગીત ગા.
કોયલો નતો ટમાટો વાપતો.
એમ નહીં, તો આટલા આપણો વિડીયો પૂરું થાય. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, શેર કરજો,
એ તો આખો દાડો મોઢે ચાલુ ચાલુ જ હોય હે. ના ભાઈ, અમારે પૂરું ના થાય વિડીયો, હજી ગીત ગાવાનું એને.
લાઈક કરજો, શેર કરજો.
ગીત આવડતું ગાવાનું તું ગા.
કોયલો નતો ટમાટો વાપતો લાખો. મમ્મા ઘેર હોય તો સારું, મમ્મા ઘેર હોય તો સારું.
હું કોણ મમ્મા ઘેર એલું? હારું, ટાટા બાય બાય કહી દે, ગુડ નાઇટ કહી દે. Good night, કાલે મળશું નવા વિડીયોમાં.
Good night. કાજે મળશું નવા video.
Bye bye.
Bye bye.
એટલો અમારા અંગાત થઈ ગયો હે બાઇકમાં આપું એને, જે હું બાઇક ચાલુ કરીને એમ શૂટિંગ ઉતાર, શૂટિંગ ઉતાર.
અને આર્યો છે ને પહેલી વાર રોયો ના, આર્યો નહીં રોતો કદી. એ ચંપે હળવા હો ન કર. અમે બાઈક અમે ચેડે ચેડે જઈએ ને પેલો આગે લાગેલ દોડાયા.
આ દોડ્યો, એટલું દોડ્યો યાર.
ભાગ મિલ્ખા સિંહ ભાગ.
આ જા.
અરે આગે લાગેલ દોડે જાય અને ચેડે આર્યો આવા.
ઓય ઓય, આ બે જાય બાઈકો, બે જાય,
એટલે આવું હોય યાર. આ તો તમારો આ ત્રણ બાપ બેટાના ખેલ જો ખાલી રાતે ખાઈ રહેતા તું આવીને.
આ બે જાય.
એ તું ઘેર જા ના
મારે
બને હું ખાલી ઓટો મારાવું ને બે તાર બેવું બે જાય ઓટો મારી દે તને.
હો
હું ચેડે બેસું.
બે જા.
પેલા એમ્પુન વગાડી ના
હું મોટો.
ઓટો મારાવી દઉં મોટો. દુકાન નહીં લઈ જવું, દુકાન હતા ના હોય, હું મોડા આવવાનું હોય મારે. હા, હું આ તો ઓટો મારાવી દઉં મોટો છે.
તો છે ને વાયના ખેલના લીધે જો મારે ફરવું પડે, આવું તો થોડું હોય.
કરણ તો હેડ તો હેડ્યો હોત તો ખરેખર આટલી તકલીફ તને ના પડો.
આટલી કરા તો હેડીને પહોંચી ગયો હોત, એ મારા કોમે લાગી ગયો હોત.
તો મારા હારું ચાલુ
અને આ વાયના ખેલ ચાલુ છે યાર, જોજો જોજો. અને આ બાજુ હેડા જોઈ માથા ભારે. ઉતર હવા ઉતરજો ને, હવા માર્યો.
હવે હાડો.
પપ્પા લઈ જાજો.
હવે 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 ઘેર મિલાઈ હાચા હો.
જા, મારે દુકાન ના આવે, પણ દુકાન ના આવે, મોડા આવું હું હમણાં મોડા આવું.
લઈ જાઓ હવે. તો એલું ભાઈ હેડ્યા છે ઘેર.
ટાટા
ટાટા ટાટા.
કોક લેતા જો ખાવાનું.
સારું લાવ્યો બિસ્કિટ લાવું.
હેડ હેડ, અડધી રાતે તું ખાવા, અડધી રાતે ખાવા બેસી રહે. તો હવે જઈએ તને સીધા પાર્લરે. બાટલી યાર.
આજ લાડતા નહીં હો.
બરાબર. તો આ બાજુ આવી ગયો કરણ, અનિલ બનાવે મંચુરિયન. ભાઈ હું હાલ ગરાક છું, હું ગરાક છું અને હું જે જગ્યાએ જઉં ત્યાં બ્લોગ ઉતારું એટલે ઉતારતો રહે. એવું કેવું દિલા? દિલા સાચી વાત ને? દિલા સાચી વાત છે.
ચાલ ભાઈ, તે ચાલુ કરી દીધું. અમે ઘેરથી ચાલુ કરીને આયા.
એમ નહીં, આપણે બ્લોગર છે, આપણો હક છે કે નહીં ગમે તે ઉતારવાનો?
હા અક્ષન ગમે તે ઉતારીને જે આવે રિયલ ચાલતું હોય મૂકી દેવાનું.
તો ભાઈ જગ્યાએ જઈએ ઉતારશું.
આ રિયલ મંચુરિયન લાઈવ બનાવી એ મૂકી દેવાનું તું તાર.
હા, જો આ મંચુરિયન બનાવવાનું ચાલુ હોય. બરાબર. પેલો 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 ચેડે.
જો ભાઈ, તું આપણે ઉતારીને હાલ આયા હો ઘેર. આપણે જો મારા અમે
બધા તો જે ચાહક મિત્રો આવ્યા હતા બધા હોય હોય ફોટા પડાયા. શું કેવું દિલા?
એ તો અમે જઈએ હવે સ્ટુડિયો. સ્ટુડિયો આયા છે અમારે મેમનો ભરતથી, બનાસકાંઠા ડીસાથી.
તો મને કટાલ દે.
હે વાંધો નહીં, કટ હાલે જ હાલ તું નહીં રહ્યો, કોઈ ટેન્શન ના લે.
અમાર દિલાનો વ્લોગ આજ તમારા ચેનલમાં નાખવો.
મારો વ્લોગ તમે તમારી ચેનલમાં નાખો. ખરેખર મારા માટે બહુ ધન્યવાદ કહેવાય, બહુ ખુશ છું.
કેમ કે હું ખુશ છું,
ભાઈ દરવાજો બંધ છે.
કેમ કે હું ખુશ.
ના ના, પેલા આઈને ખોલતા હતા પણ સિસ્ટમ પાછળ.
કામ હતું ભાઈ?
હે ના ના, આ તો ખાલી કીધું ઘૂમતા આકાની કીધું ભેળા.
કામ હતું ભાઈ? તો
આવો.
મેં કકડાવી તું. તો અમારા ભરતના મહેમાન બનાસકાંઠાના. આવો મહેમાન, આવો. રોમ રોમ રોમ, આવો આવો. આ મહેમાનને નતા હોતા એટલે હું આવ્યો હું. હે પણ એટલે એક મહેમાન આવ્યા જ નવા, એટલે હું સ્પેશિયલ એન માટે જ આવ્યો. પણ તમે તો આવી ગયા, પણ આ મહેમાન રહી જાય ને અમારે. આ ભાઈ અમારે મહેમાન સુનસરથી છે ને આ બનાસકાંઠાથી ભરત ગામ. આ મહેન્દર સોંગનું શૂટિંગ ચાલુ. તો એલું અમારા ચેડે ચેડે કોમ્પ્લેક્સમાં આવ્યો હતો ને, હવે દોડાયા પડે લેટ. આપણે પાછા ઉપર સ્ટુડિયો પર બધા મહેમાનો આવી. હેડ લેડ એમ જવા. આયો આયો આયો, વાઘ મારો આયો. એટલે ફરે એ ફરે અમારા બાઇકમાં ઘેર નહીં લઈ જાઓ પછી. ચમ દોડ્યો તો ભાઈ કે? એ કેમ દોડ્યો તો?
ના, ખાવું હતું.
મંચુરિયન ખાવું? લે ડાલ આવું. હે એ આની લોન કાચું મંચુરિયન આલજે. જા કાચું કાચું જા, એલું કાચું મંચુરિયન લેતા જા. હા બોલ.
અમે નાના નહીં, મોટા છીએ. હમણાં મોટા છીએ, હમણાં મેરે થાક, હમણાં હું મેરે લ્યા.
છેડે જે રસ્તો જાય ખબર હે? તો દાબેલી વાળો રહ્યો.
સારું સારું, હવે નહીં કરું, હવે નહીં કરું. બોલો.
ના.
પૂરું વિષય બનીને બેસી ગયું હે. મંચુરિયન નહીં ખવડાવ્યું એટલે.
મંચુરિયન આજ નહીં મળે.
હા, મારે હવે મારી ખબર પડે.
કેવું કરે અરે?
ઇલુયા, ઇલુયા, ઇલુયા.
એ તારા પપ્પાએ આવું કરે તને? તને તો કોઈ હારું જ નહીં રાખતું.
ઓય, આપણે બે હાથે બનાવીએ. ઓય.
અરે.
ઓય.
આપણા છોકરો કેવો ડાયો છે, કેવું કરે?
ઓય. હા, હું નહીં. ઓય, મંચુરિયન ખવડાવ. ઓય, આવતો રે, માં જોડે આવતો રે. જે પેલો ગાય આવી, ગાય આવી જોઈ. ઓય કે ભાઈ, આ મંચુરિયન બનાવરાવું. બોલ સની, તાર કમેન્ટ આવી હતી કે સનીનો વિડીયો લાવજો, તો આ રહ્યો સની. સની, બોલ, એક ગીત ગાઈ લે. એક ગીત ગા. હા, કયું કયું? હો, ગીત એક બીજું ગઈ લે કોક. હારું ગીત ગઈ લે, હારું હારું કોક.
Mom.
Dwarka વાળું ગા.
આયો ઘરના ઓગણે વળી ચાલ્યો રે ઘૂઘરી આળો પાક.
ગાય.
અલ્યા હોવે હોવે.
બંધો, તમે બંધો, એરો ગાહે. તમે મંજિલે શું કીધું? કઈ હિન્દી ગીત ના ગાયું મને? હે?
બોલો, ગાઓ.
આ ફૂમતારજી ગુજરાતી ગીત મને તું હિન્દી ચો પહોંચી ગયો?
હવે જુલી.
એ તો સ્ટુડિયો, હું આ સ્ટુડિયો જ હતો.
જાઉં.
ઈ કણ હું જઈને આવ્યો હાલ જ.
જાઉં.
તાર જવું હે? હા, તો આપણે જઈએ મોડા હમણાં હો. હાલ ઘેર જઈને હુઈ જા.
જાઉં.
હા, એ લઈ જાય તને.
બે.
નહીં બેહું, નહીં બેહું, પાછળ નહીં બેહું બાઈક જોડે.
ના.
આ બાઈક નહીં જાતું, પેટ્રોલ પટી ગયું હોય.
બાબે.
હા, પેટ્રોલ પટી ગયું. એ પેટ્રોલ એ ચો ચેક કરે, ટોકીમાં હોય. ટાટા બાય બાય કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા.
Bye bye.
Bye.
સારું, ગુડ નાઇટ. તો આ છે અમારે ભાઉભા. એ ભાઉભા, પાડશો. બેહવા તો દે ભયા. આ બેહવાનું હોય.
કોઈ રહેવાનું ભાઈ.
ઉભો રાખી યાર.
બેહવાનું નહીં.
એ
પેલી બાજુ, પેલી બાજુ.
ના, પાછળથી આવું પડે. તો જોઈ લો ભાઉભા, ફોન આવી ગયો એને.
બોલ ભાઈ.
કમ્પ્લીટ બોલો, એ અવાજ આવશે.
ના બોલે.
તે દાડે લગભગ હજી ફોન મિલતી યાર.
હા, કોણ? હા.
આજે આવો.
તો લગભગ 5 મિનિટનો કટ લીધો હતો આ જગ્યા ઉપરનો. ભાવુભા કોમ કરતા હતા, પણ વિડીયો ચાલુ કરવું બંધ ભૂલી ગયો તો હું. એટલે આજ ફેરથી કટ લેવા આવ્યો ને ભાવુભા ટૂંક જ સમયમાં એક નવું પગલું ભરવા જઈ રહ્યા છે નવા બિઝનેસમાં. તો ભગવાન એમાં એને સક્સેસ કરે.
તમે પણ સપોર્ટ કરજો. આ બાજુ નજીક ના હોય.
હા, અને ફૂલ નજીક ના હોય તો ફૂલ સપોર્ટ કરજો. ને ખરેખર ભાવુભાનું કામકાજ તો એક જ નંબર હે. હાલ જોઈ લ્યો, અડધી રાતે મહેનત કરી. ને અમારે ભૂપતસિંહ ફિલ્મકા ઊભા હી. એ તો યાર શું હાથમાં હોય ખબર નહીં પડતી. રોહિત જો આજ કંટાળીને મારા જોડે
ના હોય.
આજ રોહિતને બ્લોગ નતો બન્યો, એટલે મેં બે ત્રણ કટ લીધા હતા ને એવા, તે મન કે કટ હાલ, પણ મૂકું ના યાર, તું મારા પહેલા મેલ દી કટ ને તાત્કાલિક એડિટિંગ કરીને એ તરત ને તરત મૂકી દે.
એવું. એટલે કે નહીં હાલો. એટલે કે નહીં મળે.
તે મારા પર રીતે બધા થાય. ભાવા યાર તો વાગે હજી યાર,
તો વાગે તાર આ તો જો આપડે પેલું છે.
મજા નહીં આવતી હોય. ફિલ્મ જવા દે કે
ના, હારું હરખું ચાલુ કરવાનું આપડે મેન.
આ મકા પછી કરતું થાય, હું જઉં પછી આપણે બ્લોગ બનાવી દઉં પછી કરજે.
સારું.
હાલ જવા દે પેલી મકા.
હા,
તો બાબરી ચાનો કારીગર, હરીફાટી ચાય પાર્લરનો કારીગર થાય. ભાઈ હું લેવા આવ્યા હતા તાર? ચા પીવા આવ્યા હતા? તો બનાવીને પીને ગયા એડ્યો છે ને. હારું તો આવજો, બાય બાય. તો બાબરી ચાનો કારીગર હે ને ચા પીવા આવ્યો હતો, નવો કારીગર બીજો નાઇટમાં આવેલો હે. જોરદાર બનાવી દીધો લોકેશન તમે, મજા આવી જાય ખરેખર.
સવાલ
હવે ઓછું ભરકી પણ હવે
ઓછું કરું.
જાણે દે જાણે દે, જોઈ લેવા દે. કટ બંધ નહીં થઈ ગયો ને?
ના થાય.
ના, કમ્પ્લીટ ચાલુ જ છે. તે દાડે જેવી ભૂલ નહીં થાય. આજ તે દાડે અફસોસ થઈ ગયો તો ભાવ મારા વિડીયોમાં ઘણી ટાઈમે હું લેવા આવ્યો હતો પણ આયા નહીં.
હા, પણ આયા નહીં.
જે કઈ શ્રાપ નાખ્યો તો કોઈ એનો કોઈ ખબર ના પડી. રોહિતને ફોન કરી કે આવા હોય જ આવે તો મને જોઈને પહેલથી પાછો વળી જાય.
હવે આવી હોય આવે. હા હા હા, એક પાવડો એકન લઈ જવા પડશે ભાઈ.
શું કી જવા દેતા એ પાવડો ભરીને જવા દઈએ આપણે ભૂપતસિંહના જોડે. એટલે લોકેશન જોઈએ જોઈએ ને નખાય જોઈ જો જ્યાં લે.
હા રે,
હા રે ભૂપતસિંહ જોઈ લો. આ બધાનું હેન્ડલિંગ ભૂપતસિંહ કરે.
દાડે શૂટિંગ કરી નાઇટમાં આ જગ્યા પર આવતા રહી કોઈ નવું બિઝનેસ એક કરવા માટે. તો એનું ઓપનિંગ હશે ત્યારે તમને ખબર પડી જ જાય, જેમ કે હું એકલો બ્લોગર નહીં, મારા પહેલાં મેળવાવાળા માણસો ઘણા છે, એટલે મને મારા બ્લોગ પછી પહેલાં તમને ઘણી ખબર પડી જાય કે કના વિડીયોમાં આવશે. હું લેટ નાખવા વાળો હું વિડીયો. હા, ઊંધો પાવડો માર ભાઈ, જવા દે આગળ. થઈ ગયું, પડી ગયું, ઓકે. તો આટલે આપણે વિડીયોને આરામ મારી લઈએ.